પાઠ છઠ્ઠો, ભાઈને ખાતર. ઘણા વર્ષો પહેલાંની વાત છે. એક વખતે દરિયામાં એક મોટા વહાણમાં કેટલાક મુસાફરો મુસાફરી કરી રહ્યા હતા. એ પૈકી બે ભાઈઓની એક જોડી તેમના હસમુખા ચહેરાને લીધે બીજા ઉતારુઓથી જુદી પડી આવતી હતી. મુસાફરીએથી પાછા વળતી વખતે તેમણે જાત જાતની વસ્તુઓ ઘરના માણસો માટે ખરીદી હતી. આ વાત વહાણના મુસાફરોએ નાના ભાઈના મોઢેથી કેટલીય વાર સાંભળી હશે. દરિયામાં વહાણ ધીમી ગતિએ જતું હોય અને મુસાફરોને કંટાળો લાગતો હોય ત્યારે આ નાનો ભાઈ મુસાફરીના જાત જાતના અનુભવનું વર્ણન કરી તેમને ખુશ કરી દેતો. વાતમાં ને વાતમાં તે કોઈવાર પોતાના નાના નાના ભત્રીજાઓ વિશે પણ વાત છેડતો. તે કહેતો,
તમે જોજો ને, મારો સૌથી નાનો ભત્રીજો તો છેક કાંઠા પર લેવા આવશે. સૌથી પહેલું એ પૂછશે, મારી માટે શું લાવ્યા? હું કહીશ, હું તો કંઈ લાવ્યો નથી. ત્યારે જોઈ લો મજા, મારો સર સામાન, મારો કોટ, એમ બધું એ ફંફોડી વળશે.
પોતાના મોટા ભાઈના સંતાનો પરનો નાના ભાઈનો આવો શુદ્ધ પ્રેમ જોઈને મુસાફરો એના પર ખૂબ ખુશ હતા. એક દિવસ વહેલી સવારથી જ દરિયામાં પવન ફૂંકાયો. આવતા તોફાનના ભણકારા વાગવા લાગ્યા. સૌના ગભરાટનો પાર રહ્યો નહીં. અધૂરામાં પૂરું તેમનું વહાણ એક ભયંકર ખડકની પાસેના માર્ગની લગોલગ આવી પહોંચ્યું હતું. અહીંયા જ ખલાસીઓ સાવધાન થઈ જતા અને ખૂબ કુશળતાપૂર્વક વહાણ હંકારી આ ખડકને વટાવી દેતા. જો કંઈ ભૂલચૂક થઈ તો વહાણના ભાંગીને ભૂક્કા ઉડી જતા. આ ખડકોથી થોડે દૂર એક બેટ આવેલો હતો. ત્યાંના લોકો આ ખડકો પાસે અથડાઈને ડૂબી જતા વહાણોને પોતાનાથી થાય તેટલી મદદ મોકલતા. ડૂબી જતા માણસોમાંથી જેટલા બચાવી શકાય તેટલાને બચાવી લેતા. પવનના સુસવાટા વધતા જ ગયા. ડુંગર ડુંગર જેવડા મોજાઓ વચ્ચે વહાણ ભીસાવા લાગ્યું. સૌના દિલમાં ત્રાસકો પડ્યો કે હવે આપણું આવી બન્યું. કેટલાકના જીવ તો તાળવે ચોંટી ગયા. વહાણ અફળાતું પછડાતું ખડક તરફ ઘસડાવા લાગ્યું. ખલાસીઓએ આકાશ પાતાળ એક કર્યા, પણ વહાણ જોત જોતામાં ખડક સાથે ભટકાયું.
અને તેમાં મોટું ગાબડું પડ્યું. તે ધીમે ધીમે ડૂબવા લાગ્યું. મુસાફરોએ આફતની કિકિયારી પર કિકિયારી પાડી અને સૌ પોતાનો જાન બચાવવા પ્રાર્થના કરવા લાગ્યા. પેલા બેટ તરફથી એક હોડી આવી પહોંચી. જીવ પર આવી ગયેલા મુસાફરો તેમાં બેસવા માટે પડાપડી કરવા લાગ્યા. હોડી તો ભરાઈ ગઈ, પણ આવડી નાની હોડી આટલા બધા મુસાફરોનો ભાર શી રીતે ઝીલી શકે? તે ડૂબું ડૂબું થવા લાગી. વળી સૌને નવી વિમાસણ થઈ કે હવે શું કરવું? એક વૃદ્ધ માણસે ઉપાય સૂચવ્યો.
જેટલા બચી શકે તેટલાની જાન બચાવવાનો આપણે પ્રયત્ન કરવો જોઈએ.
બધા તેના તરફ ઉત્કંઠાથી જોવા લાગ્યા. વૃદ્ધે કહ્યું,
આપણે ચિઠ્ઠી નાખીએ અને વારા પરથી ઉપાડીએ. જેને ભાગે હોડીમાં રહેવાનું આવે તે હોડીમાં રહે અને બાકીના આપ મેળે દરિયામાં પડતું મેલે.
બધા આ દરખાસ્ત સાંભળી સ્તબ્ધ થઈ ગયા. જીવ કોને વાલો ન હોય, પણ આ સિવાય બીજો કોઈ ઉપાય ન હતો, એટલે સૌને આ યોજનાનો ન છૂટકે સ્વીકાર કરવો પડ્યો. ચિઠ્ઠીઓ ઉચકાઈ. આમાં નાના ભાઈને ભાગે જીવવાનું અને મોટા ભાઈને ભાગે મરવાનું આવ્યું. આ સાંભળતા જ નાનો ભાઈ પોતાની જગ્યાથી કૂદીને મોટા ભાઈને ગળે વળગી પડ્યો અને અશ્રુ ભરેલી આંખે બોલવા લાગ્યો,
ભાઈ, હું તમને નહીં મરવા દઉં, હું તમને નહીં મરવા દઉં, હું તમને નહીં મરવા દઉં. તમારા બદલે હું દરિયામાં ઝંપલાવીશ.
મોટા ભાઈએ તેને ખૂબ સમજાવ્યો, પણ તે તો એકનો બે થયો નહીં. તે તો જીદ પકડીને બેઠો તે બેઠો. બંને ભાઈઓના આવો નિસ્વાર્થ પ્રેમ જોઈને ઉતારવો સ્તબ્ધ થઈ ગયા. પેલા વૃદ્ધ માણસની આંખોમાં પણ આંસુ આવી ગયા. તેણે પૂછ્યું.
અલ્યા, તને તારો જીવ વાલો નથી? કેમ વાલો નથી? પણ મને મારા જીવ કરતા મારા મોટા ભાઈ વધારે વાલા છે.
મોટો ભાઈ આ સાંભળીને બોલ્યો, પણ મને તું મારા પ્રાણથી પણ વધારે વાલો છે. નાના ભાઈની આંખમાં જળજળી આવી ગયા. તે બોલ્યો.
આ મારા મોટા ભાઈએ મારું લાલન પાલન કરીને મને મોટો કર્યો. એમને જ મને ભણાવી ગણાવી માણસ બનાવ્યો. આજે અમારે ત્યાં અમારી બે બહેન, મારા ભાભી, મારા બે ભત્રીજા, એમ કુલ મળીને પાંચ જીવનો આધાર મારા મોટા ભાઈ પર જ છે. અને હું હું તો કુંવારો છું. હું મરી જાઉં તો કોઈને નુકસાન નથી.
સૌને ગળે ડૂમો ભરાયો. મોટા ભાઈએ કહ્યું, તારી ભાભી, તારા ભત્રીજા તને નહીં જુએ ત્યારે શાંત બેસી રહેશે? એને હું શું જવાબ આપીશ? નાના ભાઈએ કહ્યું.
હા, એ વાત ખરી, સૌ કોઈને દુઃખ લાગશે, પણ એ લોકો તમને નહીં જુએ તો પાગલ થઈ જશે.
મોટા ભાઈએ છેલ્લી વિનંતી કરી, એ બધાની સંભાળ તું લેજે, પણ મારા નસીબમાં મરવાનું આવ્યું છે તો મને મરવા દે, એમાં જ ઈશ્વર રાજી રહેશે.
હવે કોને કોની સંભાળ લેવાની છે તમે જ નક્કી કરજો.
એમ કહેતો ને મોટા ભાઈ તેને અટકાવે તે પહેલા નાનો ભાઈ દરિયામાં કૂદી પડ્યો અને દરિયાના ઉછળતા મોજાઓમાં અદૃશ્ય થઈ ગયો. બધા ઘડીભર અવાક થઈ રહ્યા.